Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. શિયાળામાં કોથમીર વડી ખાવાની અને બનાવવાની ખૂબ જ મજા આવતી હોય છે. કોથમીર વડીમાં ભરપૂર પ્રમાણમાં કોથમીર હોય છે અને એની સાથે સાથે ચણાનો લોટ અને એનો સ્વાદ એટલો સરસ હોય લાગે છે ને. અને આ મહારાષ્ટ્રીયન ડીશ છે, મહારાષ્ટ્રીયન બ્રેકફાસ્ટમાં પણ લઈ શકાય અથવા તો તમે ફરસાણ તરીકે પણ લઈ શકાય છે. તો સૌથી પહેલાં તો આપણે 2 કપ કોથમીર લઈશું અને અત્યારે કોથમીર એટલી સરસ ફ્રેશ આવતી હોય છે ને કે કોથમીર જોઈને જ આપણે એનામાંથી વાનગી બનાવવાની ઈચ્છા થઈ જતી હોય છે. હવે એની અંદર આપણે 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ ઉમેરી લઈશું, સાથે 1 ચમચી તેલ ઉમેરી લઈશું, મીઠું ઉમેરીશું, 1.5 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી લઈશું અને આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું, એટલે સોફ્ટ બનાવી લઈશું. હાથેથી મસળવાની જરૂર નથી કોથમીર વડીમાં, પણ આ રીતે એને પહેલાં કરી લેવાની છે. આમ તો જનરલી કોથમીર વડી કેવી રીતે બને કે ચણાનો લોટ લઈ અને એની અંદર કોથમીર ઉમેરી દેવામાં આવે, લીલા મરચાંની પેસ્ટ ઉમેરવામાં આવે અને મિક્સ કરી લેવામાં આવે. પણ મારા ઘરે હું જ્યારે કોથમીર વડી બનાવું ને, હા, મારા ઘરે રેગ્યુલર કોથમીર વડી બનતી હોય છે, એટલે ખાસ કરીને શિયાળામાં તો આવી રીતે કરવાથી જો તમને દેખાય છે ને કે એનું સરસ મજાનું પાણી છૂટું પડે છે અને આ પાણીના કારણે કોથમીર વડી એકદમ સરસ તૈયાર થતી હોય છે. સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. 2 કપ કોથમીર છે, એની સામે આપણે 1 કપ ચણાનો લોટ લઈશું અને પાણી ઉમેરી લઈશું. ખીરું તૈયાર કરવાનું છે આપણે. જરૂર મુજબ પાણી ઉમેરીશું. અત્યારે મેં પા કપથી થોડું વધારે પાણી ઉમેરેલું છે, કારણ કે કોથમીરનું પણ પોતાનું પાણી છૂટું પડશે, એટલા માટે બહુ વધારે પ્રમાણમાં પાણી એક સાથે નથી ઉમેરી દેવાનું. જરૂર પ્રમાણે આપણે પાણી ઉમેરતા જઈશું. અને હંમેશા જ્યારે પણ તમે કોઈ પણ વાનગીનું ખીરું બનાવો ને ત્યારે થોડા પ્રમાણમાં લોટને પણ રહેવા દેવાનો અને પાણીનું પ્રમાણ ઓછું રાખવાનું, જેથી કરીને એવું થાય ઘણીવાર કે ભાઈ લોટ ખીરું છે એ વધારે ઢીલું થઈ ગયું છે, તો તમે એની અંદર લોટ ઉમેરી શકો છો. જો અત્યારે પણ મેં થોડો લોટ લેવા દીધો છે, હવે એ લોટ ઉમેરી લઈશ અને એની અંદર થોડું પાણી પણ ઉમેરી લઈશ. અને આની કન્સિસ્ટન્સી આપણે જે ખીરું બનાવતા હોય ને, ભજીયાનું ખીરું બનાવીએ એના કરતાં થોડું થીક, પણ જે આપણે ઢોકળા હાંડવાનું ખીરું તૈયાર કરતા હોય ને એવું ખીરું તૈયાર કરવાનું છે. જો હવે એકદમ સરસ કન્સિસ્ટન્સી માટે થોડું હજી પાણીની જરૂર છે, પણ જે મિશ્રણ છે એ એકદમ સરસ તૈયાર થયું છે.
એની સાથે આપણે 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી લઈશું. અને આમાં હળદર ઉમેરવાની જરૂર નથી, કારણ કે આની અંદર જે પીળાશ આવશે ને, જે ઢોકળાની જે ચણાના લોટની જે પીળાશ આવશે ને, એ જ પીળાશ સરસ લાગે છે. સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હજી એની અંદર 2 ચમચી જેટલું પાણી ઉમેરીશું. અત્યારે તમે જોઈ શકો છો કે કોથમીર છે એ ભરપૂર પ્રમાણમાં છે અને કોથમીર સરસ રીતે ચણાના લોટ સાથે મિક્સ થઈ ગઈ છે. જો તમે ડાયરેક્ટ ઉમેરશો ને તો કોથમીર ઘણીવાર છે ને આમ છૂટી છૂટી દેખાશે. પછી ભલે જ્યારે તમે બાફો ત્યારે એ શ્રિંક થઈ જાય છે અને અંદર ભળી જાય છે, પણ ખીરું બનાવતી વખતે એની કન્સિસ્ટન્સી તમને ખ્યાલ નથી આવતી. એટલા માટે જો આ રીતે ખીરું બનાવશો ને તો કોથમીર વડી બહુ જ સરસ બનશે. હવે આ કોથમીર વડીનું મિશ્રણ જે છે એ તૈયાર થઈ ગયું છે. આમ તો કોથમીર ચાલુ બંધ જ છે. જો મિશ્રણ સરસ મિક્સ થઈ ગયું છે અને આ એનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે કોથમીર વડી જ્યારે પણ આપણે બનાવતા હોઈએ ને ત્યારે એની અંદર સોડા નાખવા જરૂરી નથી, પણ એકદમ ઓછા પ્રમાણમાં, કારણ કે એ જે કોથમીર વડી છે ને એ થોડી થીક રાખવાની છે. એટલે કે જે આપણે ઢોકળા જે એકદમ સોફ્ટ બનાવતા હોય ને એવી આ કોથમીર વડી નથી બનાવવાની હોતી. એટલા માટે ઢોકળામાં જેટલા પ્રમાણમાં આપણે સોડા અથવા તો ફ્રૂટ સોલ્ટ ઉમેરીએ છીએ ને એટલું નથી ઉમેરતા, પણ આપણે અત્યારે એકદમ ચપટી જેટલું ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું, જેના કારણે થોડી જાડી પડશે. બસ, આપણે એકદમ વધારે નથી. અને 2થી 3 ચમચી જેટલું પાણી ઉમેરી લઈશું. જુઓ, હવે આ મિશ્રણ એકદમ પ્રોપર છે કોથમીર વડી માટેનું. હવે એને આપણે ગ્રીસ કરેલી પ્લેટમાં લઈ લઈશું. આ મિશ્રણને આપણે ગ્રીસ કરેલી પ્લેટમાં લઈ લેવાનું છે. અને કોથમીર વડી છે એ એકદમ જાડી પણ નહીં, અલગ અલગ રીતે બનતી હોય છે. ઘણા લોકો એને થોડી પાતળી બનાવતા હોય છે, ઘણા લોકો એને એકદમ જાડી બનાવતા હોય છે. આપણે મીડિયમ સાઇઝની બનાવીશું અને આ રીતે આપણે ખીરું પાથરી લીધું છે. હવે એને મોલ્ડમાં લઈ લઈશું. એમાં મેં તેલ લગાવી લીધું છે થાળીમાં અને ગ્રીસ કરી લીધી છે. અને હવે આ કોથમીર વડીને આપણે એનું જે બેટર છે એને પ્લેટમાં લઈ લેવાનું છે.
એકદમ સરસ રીતે થાળીમાં આપણે આમ બેટરને થાળી પાથરી લીધું છે અને હવે એને લગભગ 10થી 12 મિનિટ માટે સ્ટીમરમાં સ્ટીમ થવા દઈશું. જો, કોથમીર વડીને મેં બાફી લીધી છે અને એના આવા ટુકડા પણ કરી લીધા છે. એટલે આ રીતની કોથમીર વડી તૈયાર થતી હોય છે અને તમે જોઈ શકો છો કે એમાં બહુ વધારે પ્રમાણમાં જાળી નથી હોતી, સોફ્ટનેસ હોય છે પણ બહુ જ વધારે ઢોકળા જેવી જાળી નથી હોતી અને આ રીતની જ આપણે કોથમીર વડી તૈયાર કરવાની છે. હવે કોથમીર વડીને તમે તળી પણ શકો છો અથવા સાંતળી પણ શકો છો. તો અત્યારે આપણે સેલો ફ્રાય કરીશું. એને 3થી 4 ચમચી જેટલું તેલ લઈશું, એટલે કે બહુ વધારે તેલમાં એને નહીં તળીએ, પણ આમ છતાં પણ તેને તેલમાં થોડું સસડાવી નાખશું અથવા તમે વઘારી પણ શકો છો. મોટાભાગે મહારાષ્ટ્રીયન ઘરમાં જ્યારે પણ કોથમીર વડી બનતી હોય ને ત્યારે ફ્રાય વધારે થતી હોય છે, પણ આપણે એવું થાય કે બહુ તળેલું નથી ખાવું તો તમે એને આ રીતે પણ સાંતળી શકો છો. અત્યારે મેં 2થી 3 ચમચી જેટલું તેલ લીધું છે અને એની સાથે મેં 2 ચમચી જેટલી રાઈ ઉમેરી છે. રાઈ ફૂટવા લાગે એટલે એની અંદર આપણે હાફ ટીસ્પૂન હળદર ઉમેરી લઈશું. હવે અત્યારે પણ તમે હળદર ઉમેરી શકો છો અથવા તો જ્યારે આપણે એને બાફવા માટે મૂકીને ત્યારે પણ હળદર ઉમેરી શકો છો. મેં અત્યારે હળદર લીધી છે અને હવે આવી રીતે કોથમીર વડીના પીસ છે એ ગોઠવી દેવાના છે. આ રીતે કરતા રહેવાનું છે. આ રીતે એને સાંતળી લઈશું આપણે. કોથમીર વડીનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. તમે એકવાર ઘરે બનાવશો તો આ વાનગી તમારા ઘરે રેગ્યુલરમાં બનતી થઈ જશે. જુઓ, તમે જોઈ શકો છો કે જ્યારે પલટે છે ને ત્યારે એનો કલર એકદમ સરસ ચેન્જ થઈ જાય છે અને કોથમીર હોવાના કારણે અને બફાવાના કારણે એ થોડી કલર ડાર્ક થઈ જશે, પણ જ્યારે આવી રીતે સાંતળશો ને ત્યારે એનો કલર બહુ જ સરસ થઈ જશે, કારણ કે બેઝિકલી આપણે ચણાનો લોટ ઉમેરેલો છે એટલા માટે. હવે આને થોડી મીડિયમ ફ્લેમ પર આપણે સાંતળી લેવાની છે અને જો તમને ક્રિસ્પી ગમતી હોય તો થોડી ક્રિસ્પી થાય ત્યાં સુધી રહેવા દેવાની છે અને જો ક્રિસ્પી ન ગમતી હોય અને સોફ્ટ રાખવી હોય તો તમે એને સોફ્ટ પણ રાખી શકો છો. બાકી નહીંતર થોડુંક ઉપર અને નીચે થોડાક આમ લાલાશ પડતી થાય તો બહુ જ સરસ લાગશે કે ઉપર અને નીચે થોડી ક્રિસ્પી થઈ જશે અને અંદરથી એકદમ સરસ સોફ્ટ હશે. તો આ રીતે આપણે બધી જ કોથમીર વડી છે એને સરસ રીતે તૈયાર કરી લઈશું. જો આ રીતના એની અંદર આવી રીતે હલકા ગુલાબી રંગની થવી જોઈએ તો એ બહુ જ સરસ રીતે તૈયાર થઈ જાય છે. તો આવી રીતે સાંતળી લઈશું.